જો આપના ઘૂંટણમાં સંધિવાની તકલીફ છે અને ઘૂંટણની આજુબાજુ ખૂબ જ સોજા આવી જાય છે, તો આ વિડીયો આપના માટે છે. સંધિવામાં સાંધામાં ઘસારો આવે છે, સોજો આવે છે અને દુખાવો થાય છે. જો આપ આ ચાર વસ્તુઓને આપના ખોરાકમાં રેગ્યુલર ઉમેરશો તો માત્ર પિસ્તાળીસ દિવસમાં આપના સાંધાના સોજામાં અને દુખાવામાં રાહત થશે. એક, દરરોજ ત્રણ થી ચાર અખરોટ. બે, દરરોજ ત્રણ થી ચાર ચમચી શેકેલા અળસીના બી. ત્રણ, અઠવાડિયામાં ત્રણ દિવસ સો ગ્રામ પાલકનું શાક કે સલાડ. અને ચાર, અઠવાડિયામાં ત્રણ દિવસ સો ગ્રામ રાજમાનું શાક કે બાફેલા રાજમાનું સલાડ. આ ખોરાકની સાથે આ ત્રણ કસરત રેગ્યુલર કરવી, જે આપની તકલીફોમાં ખૂબ જ સારું પરિણામ આપશે. એક, ક્વોડ્રિસેપ્સ આઇસોમેટ્રિક એક્સરસાઇઝ, એટલે કે ઘૂંટણની નીચે નેપકિનનો રોલ બનાવીને ઘૂંટણને પાંચ સેકન્ડ સુધી દબાવી રાખવા. બે, ટર્મિનલ ની એક્સટેન્શન એક્સરસાઇઝ, એટલે કે ઘૂંટણની નીચે મોટો ગોળ તકિયો રાખીને પગનો પંજો તમારી બાજુ ખેંચી ઘૂંટણથી પગ સીધો કરવો. ત્રણ, એસએલઆર, એટલે કે એક પગને ઘૂંટણમાંથી વાળીને બીજા પગને ઘૂંટણમાંથી સીધો રાખીને સીધો ઉપર કરવો. ઉપર જણાવેલ ખોરાકની સાથે આ ત્રણેય એક્સરસાઇઝના દસ દસ રિપીટેશન્સના બે સેટ દિવસમાં બે વખત કરવામાં આવે તો આપના ઘૂંટણના દુખાવામાં ઘણો જ સારો ફાયદો મળશે. આપના ગ્રુપમાં જેને ઘૂંટણનો વા છે અને દુખાવો છે એમને આ વિડીયો આજે જ મોકલી દો અને આ જ રીતની દવા તથા ઓપરેશન વિનાની સાંધા અને સ્નાયુની તકલીફોને દૂર કરવાની ટિપ્સ મેળવવા મને ફોલો કરો. આપકા આપના physiotherapist doctor Hardik Patel, Surat. Thank you.